સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ ખેડૂતો માટે મહત્વના સમાચાર મળી રહ્યા છે મિત્રો. પાક નુકસાન સહાયના છે રૂપિયા જમા શરૂ થઈ ગયા છે મિત્રો ખાતાની અંદર. વાત કરીએ માવઠામાં થયેલા પાક નુકસાન સામે અત્યાર સુધી રાજ્યની અંદર ત્રણ પોઈન્ટ ઓગણચાલીસ લાખથી વધારે ખેડૂતોના ખાતાની અંદર બેંક ખાતાની અંદર રૂપિયા જમા થઈ ગયા છે મિત્રો. તમારા ખાતાની અંદર આવ્યા છે કે નહીં નીચે અવશ્ય કોમેન્ટ કરજો મિત્રો. ખેડૂતોના ખાતાની અંદર છે રૂપિયા જમા શરૂ થઈ ગયા છે. જે લોકોએ પહેલાં ફોર્મ ભરેલા હશે એ લોકોના ખાતાની અંદર જમા થઈ ગયા છે મિત્રો. વાત કરીએ રૂપિયા એક હજાર ને અઠ્ઠાણું કરોડ એક હજાર ને અઠ્ઠાણું કરોડથી વધારે સહાય છે અત્યાર સુધી ચૂકવી દીધી છે રાજ્ય સરકારે મિત્રો. એક હજાર ને અઠ્ઠાણું કરોડની છે દસ હજારનું કૃષિ રાહત પેકેજ છે એમાંથી એક હજાર અઠ્ઠાણું કરોડ છે એ સહાય ચૂકવી દેવામાં આવી છે મિત્રો. હવે તમે આ ઓનલાઈન પણ ચેક કરી શકો છો. કેવી રીતે ચેક કરવું નીચે કોમેન્ટ કરજો, બરાબર. અને ઘણા ખેડૂતોના ખાતાની અંદર પહેલાં ફોર્મ ભરાવેલું હોય ને જમા ન થયા હોય તો મિત્રો ખાસ ઘણા બધા પ્રોબ્લેમ પણ આવી રહ્યા છે. આપણે વિડીયો પણ બનાવેલા છે. જો તમારો આધાર શેડિંગ નહીં હશે મિત્રો, બેંક અકાઉન્ટની અંદર આધાર લિંક નહીં હશે, તમારું અકાઉન્ટ ફ્રીઝ થઈ ગયેલું હશે, બરાબર. ફ્રીઝ એટલે કે તમે જે લાંબા સમય સુધી અકાઉન્ટ હોય બેંકની અંદર પણ એમાં લેવડ દેવડ ન કરેલી હોય તો તમારું અકાઉન્ટ છે ફ્રીઝ થઈ ગયું હોય તો અવશ્ય બેંકનો કોન્ટેક્ટ કરી લેવો એકવાર, તમારા રૂપિયા ન જમા થઈ ગયા હોય તો, બરાબર. અને મિત્રો કૃષિ રાહત પેકેજ સહાય મેળવવા માટે અત્યાર સુધી કહેવાય ને કે ઓગણત્રીસ પોઈન્ટ એંસી લાખથી વધારે અરજીઓ મળી છે મિત્રો. અરજીની ચકાસણી બાદ છે તબક્કાવાર ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે, એટલે સહાય છે શરૂ પણ થઈ ગઈ છે. આપણે એના મેસેજ પણ બનાવેલા છે, બરાબર. બાકી રહેલા ખેડૂતો છે પાંચ ડિસેમ્બર સુધી અરજી કરી શકે છે મિત્રો, એટલે કે પાંચ ડિસેમ્બર છે છેલ્લી તારીખ. તો હજી ખેડૂત ભાઈઓ કોઈ બાકી રહી ગયા હોય તો અરજી કરી દે મિત્રો. અને સહાય છે શરૂ થઈ ગઈ છે, એનો વિડીયો પણ બનાવેલો, ઓનલાઈન પણ ચકાસણી કરી શકાય છે. તો હાલ મિત્રો આધાર કાર્ડની અંદર લિંક કોઈ બાકી રહી ગયા હોય તો એ પણ કરાવી લેવું, વહેલી તકે સહાય છે તમારા ખાતામાં જમા થઈ જાય મિત્રો. તમામ સરકારની યોજનાની માહિતી મેળવવા માટે ખાસ અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો, ત્યાં તમને તમામ ડિટેલ મળી જશે.